નમસ્કાર દર્શક મિત્રો, Randhir Vichhiya Official YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારા ક્રમ મુજબ આપને ઘર બેઠા દર્શન કરાવવા માટે થઈ અને આવો કરાવો મુલાકાત એ સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ત્યારે અમે દર વખતે એવા સાધુ સંતો, કોઈ મહાપુરુષો અને કોઈ એવા પ્રતિષ્ઠિત લોકોની મુલાકાત આપને ઘર બેઠા કરાવતા હોઈએ છીએ. એ દરમિયાન આજે આપણે ભમરગામના આંગણે એવા અડાબીડ સંત, કીધું છે કે સંત સપૂતને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ બોળે નહીં એનો તાર્યા ઉપર ભાવ. આવા સંત દેખીને નમન કરીએ, ઝપટ નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કરે તો કરી દે લાખો ગુના બક્ષીશ. એવા અડાબીડ સંત એટલે કૈલાસગીરી બાપુના ચરણોમાં બેઠા છીએ, એમને લાખ લાખ વંદન. ગિરનારી સંત, ગિરનારી મોજ, ગિરનારી ફકીરી મોજ જેમની હોય છે એવા સંત આપણી વચ્ચે સનાતન ધર્મને જેને હાચવીને બેઠા છે, સનાતન ધર્મના પ્રચારક જેને કહી શકીએ, અને આપણા સનાતન ધર્મ ઉપર કોઈ ઊંચે આંગળી કરે તો પણ 100% એનાથી સહન ન થાય એવા અડાબીડ સંત એટલે કૈલાસગીરી બાપુને આપણી એમને આ સાનિધ્યમાં બેઠા છે. ત્યારે બાપુને પૂછીએ કે બાપુ, સનાતન ધર્મ શું છે? અને આપણે હમણાં ખૂબ જ આપના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે કે બગદાણાની અંદર જે આ ધૂણે દેખાવીને આપ બેઠા છો, બારે મેઘ ખાંગા થયા હોય તે છતાં પણ એ બજરંગદાસ બાપાના સાનિધ્યમાં આપની ધૂણી ઓલવાતી નથી અને અખંડ રહે છે. તો એમનું કારણ હું, અને સનાતન ધર્મ માથે કદાચ કોઈ ઊંચી આંગળી કરે તો તમે તમારા તરફથી, સંત ગણ તરફથી શું થઈ શકે અને તમારું અત્યારે સંતોમાં શું પદ છે, એ અખાડામાં શું નિયમો હોય એ પણ વાત જણાવજો. તો બાપુને પૂછીએ કે બાપુ, આ જે વાત કરી એ પ્રમાણે આપ જણાવો.
હવે જે આપણે સનાતન ધર્મ છે ને,
હા બાપુ,
આજે વાણીની અંદર કીધું છે કે જ્યારે કળજુગ આય છે ને, ત્યારે નત નવા ધર્મ થપા હે,
હા, જય હો,
નત નવા ધર્મ થાય ત્યારે માન લેવાનું કે આ સૃષ્ટિનો નાશ થાય.
સાચું બાપુ,
અને હાસો આપણો ધર્મ સનાતન ધર્મ, શિવ અને રામ, એક રામદળ અને શંભુદળ.
વાહ,
આજે જે રામની સેવા આજે કરે છે જે સંતો, એને રામદળ કહેવામાં આવે, અને જે શિવની સેવા કરે છે એને શંભુદળ કહેવામાં આવે છે. તો આજે અમારો આહવાન અખાડો શ્રીપંચ દશનામ આહવાન અખાડા, કૈલાસગીરી ગુરુ ગંગાગીરી થાણાપતિ આહવાન અખાડા, જુનાગઢ ભવનાથ તળેટી.
જય હો,
અને અમારો મેન આશ્રમ સિદ્ધ ગણેશ આશ્રમ મોટા ખુટડા, નેપાળી બાપુ. નેપાળી બાપુ એ અમારે દાદા ગુરુ.
બરાબર,
અને નેપાળી બાપુ તો એવા એક સંત હતા કે એની કોઈ પણ વ્યાખ્યાન કરીએ, વાત કરીએ એટલી ઓછી છે. આ બાપુ આવા હતા. અને બાપુનું ભજન એવું હતું કે આજે ખૂટડાની અંદર કોઈ પણ દુષ્કાળ પડ્યો હોય, છોકરી હાલતી હોય, તો બાપુ બે બે કિલાના ચોખા ઘીના લાડુ બધા લોકોને ખવડાવતા, ગરીબ માણસોને.
વાહ, જય
આ બાપુની ભાવના હતી અને આ બાપુનું ભજન હતું. અને જે નેપાળી બાપુ છે એવા સંત થવું તો બહુ ટૂંકું પડવું પડે.
વાહ,
આવું નેપાળી બાપુનું ભજન હતું. અને જે નેપાળી બાપુ છે એ અમારા દાદા ગુરુ છે.
મારો મેન મોટા ખુટવડા સિદ્ધ ગણેશ આશ્રમ. અને નેપાળી બાપુએ તો એવા એવા કાર્ય કરેલા છે, એવા એવા માણસોના કષ્ટ હરેલા છે કે એમાં વાત કરીએ એટલી ઓછી. આજે એકવાર સંત નેપાળી બાપુ મોટા ખુટડાની અંદર ના માલણને કાંઠે બરાબર બાપુએ ધૂણી દખાવી અને બાપુ ત્યાં તપસ્યા કરે બેઠા બેઠા બેઠા. એમાં સમય અનુસાર સમય જાતો ગયો, બાપુ તપ કરે છે. એમાં એકવાર એવું બન્યું, આ મોટા ખૂટડાની અંદર જ હાલની અંદર કોઈ પણ ને પૂછવું પણ, અત્યારે બાપુ દેવ થઈ ગયા છે, નેપાળી બાપુ બ્રહ્મલિંગ બની થઈ ગયા છે. પણ નેપાળી બાપુ ત્યાં માલણની કાંઠે તપસ્યા કરતા અને સાધુને કેવું નિયમ હોય કે 3 ટક નાવાનું ને એક જ ટક ખાવાનું. જે સાધુ પાસે ભજન છે એને નકરું ખાધા કરે ને એ સાધુ યાદી કહેવાય, એ કોઈ દી ભજન ન કરી શકે. તો અમારે બાપુ પાસે એવું ભજન હતું કે એ એક ટાઈમ જમતા અને 3 ટક નાતા હતા. એ જયારે બપોરના 12 વાગે અને નેપાળી બાપુ બરાબર સ્નાન કરવા જાય અને એક દીકરી બરાબર અહીંયા ભાત લઈને નીકળે કાયમ, બાપુને સ્નાન કરવું, એ દીકરીને ઊભું રહેવું. એવું બાપુએ એક દિવસ, 2 દિવસ, 5 દિવસ જોયું. હવે બાપુ અમારે નેપાળી બાપુને એવું હતું કોઈ પણ બેન દીકરીનું મોઢું નહીં જોવાનું. અને હજી હાલની અંદર મોટા ખૂટડાની અંદર કોઈ પણ બેન દીકરી હોય એને મારી પાસે એન્ટ્રી જ નહીં. કોઈ પણ હાલની અંદર હજી કોઈ પણ ને જાવું, પૂછવું, હરું ભરું જોઈ લેવું, બાપુના દર્શન હોત કરી લેવાના. અત્યારે બાપુ માથે લિંગ બનાવેલી છે ભોળાનાથની, ચેતન સમાધિ નેપાળી બાપુની બનાવી છે હું મોટા ખૂટડાની અંદર. અને બાપુ આવું કરે પછી બાપુ ગામના આવે અને કીધું એક બે વાર કે બેટા ઓલી દીકરીને તમે સમજાવી દેજો કે મારે સ્નાન કરવું બપોરે અને આ દીકરીને અહીંયા ઊભું રહેવું આ ખોટું કહેવાય. એ બાપુએ એમ કીધું, ન માન્યો. એક મહિનો 2 મહિના છે બાપુએ જોયું, બાપુએ સ્નાન કરતા કરતા બરાબર હાવજનું રૂપ ધારણ કર્યું, ઘ્યા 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 કરતા. નેપાળી બાપુ પોતે મોટા ખૂટડાની અંદર સિદ્ધ ગણેશ અને દીકરીનું ભાત ભાત પડી ગયું ને ઘેર વહી ગઈ ને કીધું કહો એટલે બાવો બાવો એ કે હાવજ બન્યો એ કે. ત્યાંથી આખું ખૂટડા આજુબાજુ બાપુને માનવા લાગ્યા.
બાપુ, આપણો સનાતન ધર્મ વિશે વાત કરીએ તો સનાતન ધર્મ આપણો અજર અમર અખંડ રહ્યો છે અને રહેવાનો છે. એને ઉપર હજારો વર્ષોથી વિધર્મીઓએ એને તોડવાના ભાંગવાના પ્રયત્નો કર્યા. આપણે સૌથી પહેલા તો હિન્દુએ એટલું સમજવું જોઈએ કે જ્ઞાતિના વાડા મૂકી અને સર્વપ્રથમ હું હિન્દુ છું અને સનાતની છું એનો ગર્વ હોવો જોઈએ. પણ કોઈ એની સામે આંગળી ઊંચી કરી જ ન કરે અને ઊંચી આંખ કરે તો તમે સંતો શું કરો બાપુ, એ જણાવો.
તો અમે સંતો બેઠા છીએ એની માટે.
વાહ.
એની માટે કોઈ પણ લડત કરવી પડે, મારવું પડે, મરવું પડે, તો એની માટે અમે કુરબાન છે એની માટે. અને અમારા સંતોએ એમાં બલિદાન હોત આપેલા છે. આજે અમારો આહવાન અખાડો છે, એ ધોળકા અને ધંધુકાનું પાણી અમે હરામ કરેલું છે. આવું નેપાળી બાપુ કહેતા હું કે આપણે જયારે લડાઈ થઈ ને ત્યારે આપણી આહવાન સરકાર એની અંદર બહુ હોમાઈ ગઈ હતી. હું અને હજી પણ કોઈ પણ સનાતન, કોઈ પણ હિન્દુનું જો વાળ ખાંડો કરે તો એની માટે સાધુ તૈયાર છે તરત. અમે સંન્યાસી છે અમારા કોઈ પણ અમારા અખાડાના, કારણ કે અમારે 14 અખાડા છે, એક પણ સાધુ ખડે પગે ઉભો રહે એની માટે બલિદાન દેવા માટે, દેશની ખાતર અને હિન્દુસ્તાનની ખાતર. આજે અમારી સરકાર એવી છે કે આહવાન સરકાર છે અમારી. અને આ બધી જે વાત છે ને મેં કરી એ નેપાળી બાપુ કહેતા હતા. સમાજ છે એ સાધુને કોઈ પણ વસ્તુ કહી શકે, કોઈ પણ વસ્તુ બોલી શકે. જે સાધુ છે, જે ભજનાનંદી છે, એને અને સમાજને કાંઈ લેનદેન નથી. આજે હારુંય બોલે, કારે મોડું બોલે. હવે આની અંદર વશમાં હું એક નાની એવી વાત કરું કે આજે આપણે એક નાનું એવું અમરેલી ગામ અત્યારે શહેર બન્યું છે, એક નાનું એવું ગામડું જ હતું અમરેલી, એની અંદર એક સંત મૂળદાસ બની ગયા.
હા, મૂળદાસ.
આ બધાએ વાત સાંભળી છે અને બધાને ખ્યાલ છે કે સંત મૂળદાસ બાપુ થઈ ગયા. હવે ઈ બાપુ એના ભજનમાં, એની તપસ્યામાં, એમાં એક દિવસ એવું બનવું કે બાપુને હવારમાં 5-6 વાગ્યાની અંદર સ્નાન કરવા જવું અને એક દીકરી ધોડી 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 કવામાં પડવાની તૈયારી કરે છે. અને બાપુએ જોયું દીકરીને સામું, ઓહો આ દીકરી કે બેટા બાવડું પકડી લીધું, ઓહો બેટા આ ન કરાય, કે બેટા અમે બાપુ સહી, તમે અમારા દીકરા છો, બેટા આવું તારે થોડું કાર્ય કરાય. કે બાપુ મને રોકો માં, આજે હું રોકાઈશ નહીં, મારે મરી જવું છે, કારણ કે મારે જીવ્યા જેવું નથી રહેવું. તો કે બેટા આનું કારણ હું? તો કે બેટા મારી પાસે પાપ છે. હું કીધું બાપુ મારે પાપ છે. અરે એનો કહેજે કે સંત મૂળદાસ એનો બાપ છે. જા બેટા, આજે આ સંતો માથે લઈએ કે કોઈ પણ વિપત આવતી હોય તો એ સાધુની તાકાત છે. અને જોજો આગળ કેવું બને છે બાપુ માથે. બાપુએ કીધું કે જા, પછી દીકરી મળી કેવા ગામની અંદર કે બેટા આ તારા પેટમાં પાપ, તો કે સંત મૂળદાસ બાપુનું પાપ છે. લોકો બાપુ પાસે આવ્યા, બાપુને ન કહેવાના વેણ કીધા, બાપુને ખાહડાના હાર પહેરાવ્યા અને સંત મૂળદાસને અમરેલીમાંથી વિદાય આપી દીધી. લોકોએ બાપુને રવાના કરી દીધા, બાપુને કોઈ જાણ્યા નહીં. અને જે સંત મૂળદાસ બાપુ જે હતા એના શિષ્ય જામનગરની અંદર જામ સાહેબ હતા. જામ સાહેબ તેજ એનું રજવાડું હતું, એ પોતે એના સેલકા. એને ખબર પડી, જામ સાહેબે કંઠે બંઠી તોડી નાખી.
અને જામ સાહેબને એમ થઈ ગયું કે બસ હવે ઓહો, આ મારા ગુરુમાં તો કાંઈ નથી, આજે હું તેજનો રાજા અને મારા ગુરુએ આવા પગલા ભર્યા છે તો મારે આ કંઠી રખાય નહીં. અને એમાં બન્યું એવું કે જામ સાહેબે બીજા ગુરુને બોલાવ્યા અને આયા ગુરુ વિધિ શરૂ કરી એને. અને આ સંત મૂળદાસને ખબર પડી બાપુને કે ઓહો, કે આ બધા તો ભૂલી ગયા પણ જામે મને ન ઓળખી કે મારો શિષ્ય, આજે મારા શિષ્યને ન ખબર પડી. એમ કરીને બાપુએ પગલા ફેર્યા જામનગર ભગવાન. બાપુ ગયા જામનગર, જામ સાહેબની કચેરીમાં જઈને બાપુ ઉભા રહ્યા. રસ્તામાં હાલ્યા જતા એક મીંદડી મરી ગયેલી બાપુને મળી, બાપુએ નાખી જોળીમાં ગયા લઈ જામ સાહેબની કચેરીમાં જઈને ઉભા રહ્યા અને કીધું આ નિરંજન નિરાકાર.
હા હા, જય હો.
બાપુએ નાદ કર્યો શિવનો અને અહીંયા જામ સાહેબ પોતે બીજા ગુરુ પાસે કંઠી બંધાવે છે. અને બાપુએ કીધું કે ઊભો રે જામ. તો કે હું, અરે બાપુ રહેવા દો, તમે પાપિયા છો, તમે પાપ કર્યું, મને બોલાવો નહીં, બોલાવો નહીં. બેટા બોલાવીશ, તું મારો શિષ્ય છો, મારે તને બોલાવવો પડે, તું કેમ કે મને ન બોલાવી શકો? એમ બાપુએ સામે જીત કરી અને જામ સાહેબ સામે ટકરાર કરી. અને હામો બીજો ગુરુ, કારણ કે એક એનું કારણ છે કે નકલી જે સાધુ બાવાન બને ને જટા વધારે, વાળ વધારે, માળા પહેરે, આખો હજાય જાય, જેમ ઢાંઢાને હજાય હોય એમ હજાય. એટલે કોકને એમ થઈ જાય કે ઓ હા બાપુ પાસે છે, બાપુ પાસે કાંઈ નથી. મન મેલા તન ઉજળા કપટી એના અંગ, એ પેતો કાગા ભલા કે તન મન એક રંગ. હું આજે આ મનુષ્ય કરતા તો કાગડો હારો કે તન મન એક રંગ હોય, એનો ખોરાક એક, આહાર એક, વાન એક. અને આ તો ફરતું ફરતું બોલે કે એ જામ, આને હું તું ધારી રહ્યો? તો કે બાપુ હું આને ગુરુ બનાવું છું. તો કે સાંભળ મારી વાત. બાપુએ જોડીમાંથી મીંદડી કાઢીને કર્યો ઘા કે એ જામ, જો તું આને ગુરુ બનાવતો હો અને તું આનો શિષ્ય થતો હો તેને ક્યાં મીંદડી હજીવન કરી દે. ત્યારે એના ગુરુ બોલ્યા જો આવા નવા આના ધંધા આ કઈ મરી ગયેલી થોડી હજીવન થાય, આ ન થાય કે જો આ બાપુ સંત મૂળદાસ આ નખરા કરે છે. ત્યારે સંત મૂળદાસે કીધું ખબરદાર જો કાંઈ બીજું બોલ્યો તો, પણ તારી પાસે કાંઈક પડ્યું હોય તો. અને ત્યારે એ મહાત્માએ કીધું કે હે મહાત્મા, સંત મૂળદાસને કીધું બાપુ આજ તો હજીવન કરો. અને બાપુએ કીધું કે હે જામ, આ તારી ગુરુ ધાવણા દેવાનું જળ છે, એ લોટો લાય. લોટો લીધો હાથમાં, જળની અંજળી લીધી અને બાપુએ એક અંજળી, બીજી ત્રીજી મારી મીંદડી મળી હાલવા.
જય હો.
પગમાં પડી ગયો, બાપુ બાપુ બેટા તું ઓળખી નો એ કયો, આ જગતે તો મને નકારી નાખ્યો પણ તે બેટા નકાર્યો. હું સંત મૂળદાસ છું બેટા, તારો ગુરુ છું. જગતમાં કાંઈ નથી, મારે શિષ્ય વાલો હોય, શિષ્ય પ્રેમી હોય, શિષ્ય ભાવના હોય. આજ તું ન ઓળખ્યો. ત્યારે સંત મૂળદાસના પગમાં જામ સાહેબ પોતે જેમ લાકડી પડે એમ ખાહડું લઈને પડી ગયા, બાપુ મને માફ કરજો, માફ કરજો, બાકી મારી ભૂલ થઈ ગઈ, સોરું કસોરું થાય બાપુ તમે તો.
તમે તો બાપુ દેવ છો, તમે તો મને માફ કરી ગયો ને. ત્યારે બાપુએ માફ કર્યું. અને આજે જામ સાહેબ જૂના, અરે જામનગરની અંદર ત્યાં આ વિહાતમાનું અહીંયા મંદિર છે અને ત્યાં એક જ જગ્યાએ ભારતની અંદર સ્ટેજની અંદર હજી હાલમાં વિહાત પૂજાય છે. અને એની કુળની દેવ છે જામ સાહેબની વિહાતમાં, અને વિહાત વિહ બુજાળી ત્યાં પૂજાય છે, ત્યાં હજી મંદિર છે. બોલીએ સંત મૂળદાસ બાપુની
જય હો. અને બાપુ, આપના વિડીયો હમણાં બહુ વાયરલ થયા છે, જે બગદાણાની અંદર ધૂણી ધકાવીને આપ બેઠા છો, બારે મેઘ ખાંગા છે છતાંય ધૂણી નથી ઓલવાતી, તો એનું કારણ હું બાપુ? એ
આજે સાધુ એક વસ્તુ એવી છે, મારી વાત સાંભળો તમે, હું ટૂંકની અંદર કહું, આજે સંસારી છે બધા, બાળ બચ્ચા વાળા, છોકરા વાળા, બરાબર છે, એનો વ્યવહાર જો હજડબમ હોય, વ્યવહાર સારો હોય, તો એને કોઈ દી કષ્ટ આવડતું નથી, એને કષ્ટ આવતું જ નથી.
ટૂંકમાં વાત.
પણ એમ કે આજ મને બીહે દે ને હું કાલ દઉં, એવા 2 વર્ષ વયા જાય તો એ દે નહીં, ઈ જ આ જગતમાં અટવાય છે. અને સાધુ પણ એ અટવાય છે. સાધુમાં કેવું હોવું જોઈએ કે સંત કોને કહેવાય? કે સંતની પાસે જો ભજન હોય તો એ સંતને કોઈ દી કોઈ પાસે લાંબો હાથ નથી કરવો પડતો. આ એની ભજનની તાકાત છે, આ એની પાસે ભજન હોવું જોઈએ. હું ભજન જે સંત પાસે ભજન નથી ને એ જ સાધુ ભટકે છે. જેની પાસે ભજન છે ને ભટકવું નથી પડતું. એક જ વસ્તુ છે, કોઈ પણ હિન્દુ હોય, બેન હોય, દીકરી હોય, દીકરો હોય, જવાન હોય, બુઢો હોય, તો હિન્દુની અંદર એટલી તાકાત હોવી જોઈએ કે હું સનાતની સૌ, હું અને સનાતનને હું પાળું છું. પણ એક આજે હિન્દુ દુખી થાય છે એનું કારણ હિન્દુ એક જ છે.
બે લાઈટ રાખો.
આપણે હિન્દુ ધર્મ, હું પોતે પણ સંત શું કહેવા લાગુ છું કે હિન્દુ ધર્મની અંદર તકલીફ ક્યાં છે કે ધર્મ કર્મ બે સુકી ગયા છે.
ત્રાટક યોગ છે એ પણ તમે કરો છો, ઘણીવાર જોયેલા આપણે ગિરનારની ગોદમાં શિવરાતના મેળામાં તમને જોયા હતા, ધૂણી ધકાવીને બેઠા હતા ત્યારે ત્રાટક યોગ કરતા મેં તમને જોયેલા. તો અત્યારે એની વિશે, ત્રાટક વિશે બે શબ્દો જણાવો.
ત્રાટક વસ્તુ જો આ ત્રાટકનો યોગ છે ને, એ આજે મને જે આપેલો એ નેપાળી બાપુએ આપેલો. નેપાળી બાપુ એકવાર ભજનમાં બેઠા બેઠા તપસ્યા કરતા હતા, હું પાછળ ઊભો રહી ગયો. ત્યારે બાપુએ કીધું કે નહીં આય, મેં બાપુ અહીં ઊભું જ રહેવું. તો એ કે હું જે બેહું એમ બેહવાનું. પછી બાપુ આવી રીતથી બેઠા, સવારે સાંજે 10 વાગે બેઠા, સવારના 6 વાગ્યા સુધી. તઈ બાપુએ આ યોગ આપ્યો. અને આ યોગ પાછો ફેરવો હોય તો આના મંત્ર બોલવા પડે. અને આ જે અમે બેઠા છે એ આમ નામ આ શ્રાવણ મહિનો છે, આવતા શ્રાવણ મહિના સુધી જો આમ નામ બેઠા રહી, નહીં ખાવું નહીં પીવું કાંઈ નહીં, કારણ કે નાભી અને નાડી બે બંધ કરી દેવી પડે.
અને આખું એની પર પટાવવાની
આમ નામ જ રહે. આ યોગ લાગી ગયો અને આની અંદરથી એક લોટો પાણી બારું નીકળી ગયું આખુંમાંથી, એટલે આવતા શ્રાવણ મહિના સુધી અહીંયા આમ નામ બેહવાનું. આ ત્રાટકનો નિયમ.
આ રીતે ટાટક બંધાઈએ કાંઈ અમારે ન ખાવા જોવે, ન પીવા જોવે, કારણ કે ભજન સિવાય સાધુને ખોટું છે બધું. અને સાધુને એક જ વસ્તુ, ટાઢ, સાયો, તડક્યો બધું હરખું. અમે ધૂળીમાં બેસી તોય ભલે અને ખુરશી માથે બેસી તોય ભલે, કાંઈ ફેર ન પડે. બોલીએ ગિરનારી મહારાજની, નેપાલી બાપુની, કાળ ભૈરવ દેવની. સાધુને કાળ ભૈરવને આજ્ઞો વીર બે સાધના કરવી જોવે તો એનો યોગ પાકે. કાળ ભૈરવની સાધના હોવી જોવે અને એક સાધના એની પાસે આજ્ઞા વીરની હોવી જોવે. તો બારે મેઘ ખાંગા થાય ને તો ઈ ધૂણો વિશ્રામ ન થાય. આજે હું બગદાણા બેઠો હતો અને બગદાણાની અંદર હું 48 કલાક બેહું ગુરુ પૂનમ અને તિથિમાં, વરસમાં બે વાર જ જવાનું. મનની અંદર મેં આત્માથી બજરંગદાસ બાપાને મેં ગુરુ ધારેલા છે. હું રામ દળે પાળું છું અને શંભુ દળે પાળું છું. હું બે બે દળનું ભજન કરું છું અને એ ભજન બજરંગદાસ બાપા પાસેથી લીધેલું છે કે હું, અને બાપાએ કીધું છે કે લક્ષ્મી છે ને એ સાધુની પાછળ દોડવી જોવે. સાધુ લક્ષ્મી પાછળ દોડે ને એને સંત ન કહેવાય. આ બજરંગદાસ બાપાના શબ્દો. કોઈ પણ સંત છે એને લક્ષ્મી પાછળ દોડે એને સંત નહીં કહેવાનો. લક્ષ્મી સાધુની પાસે આવવી જોવે. અહીંયા તો કોક દેતોય જાય ને કોક લેતોય જાય, સાધુ પાસે ઈ હોવું જોવે. જય ગિરનારી મહારાજ, જય ગિરનાર, જય ગિરનાર, આલી બાપુની જય. બોલીએ ગિરનારી
મહારાજ કી જય.
આયુષ્માન.